Soch News, एक नई सोच के साथ।
હા, શું ઘટના ઘટી? શું નામ છે આપનું?
મારું નામ જીગાભાઈ વાલજીભાઈ પટણી. મારા છોકરાઓના, મારી વહુને એ બધા સાથે શાકભાજી વેચવા બેઠેલા હતા કોર્ટ આગળ, કોર્ટના આગળના ભાગમાં કાયમ માટે બેસતા હતા અને વેચતા હતા. હવે વેચતા વેચતા હવે ગાડી આવી, ગાડીએ પાંચ છ જણાને ઉખેડી નાખ્યા. એમાં મારી વહુ એક મરી ગઈ. મારો છોકરો બહુ સિરિયસ છે, અત્યારે હાલ સિવિલમાં પ્રાઇવેટમાં દાખલ કરેલો છે. અને મારી વહુને અત્યારે હાલ પેલું પોસ્ટમોર્ટમ કરવા લઈ ગયેલા છે
પોસ્ટમોર્ટમ.
અ, તમારી વહુનું નામ શું હતું અને તેની ઉંમર શું હતી અને કેટલા દીકરા હતા એમના?
અત્યારે હાલ. જસીબેન. ચાર છોકરીઓ, ત્રણ છોકરીઓના એક છોકરો છે, ચાર.
તમારી વહુનું નામ શું છે?
જસીબેન, જસીબેન દશરથભાઈ, એમના ઘરવાળાનું દશરથભાઈ નામ છે.
હમ, કેટલા દીકરા અને દીકરીઓ હતી?
એક દીકરો છે અને ત્રણ દીકરીઓ છે. ઉંમરલાયક હતા. ત્રીજી કોલેજ એક મોટી છોકરી કરે છે, એક બીજી પહેલી કોલેજ કરે છે અને એક સાથે બારમામાં છે. ત્રણ છોકરીઓ એ એ બે જ ભણાવતી હતી. બહુ અમારી દીકરી દીકરી બરાબર હતી સાહેબ.
બહુ ભણેલી છોકરી હતી. એને સજા આલો.
એના પૂરી સજા સાહેબ.
એને જેવી અમારી ભાભી મરી ના સાહેબ.
ઓકે, હા હા બસ.